હલો દોસ્તો, જય દ્વારકાધીશ. માગો વીસ ને આપે ત્રીસ, એ મારો જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. આપ હોપ આપ બધા મજામાં છો, હું પણ મજામાં. આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ. સવારના સવા આઠ થયા. તો બ્લોગ ચાલુ કરતાં પહેલાં આજનો સુવિચાર લઈ લઈએ. આજનો સુવિચાર છે, પગમાં વાગેલી ઠોકર માણસને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગેલી ઠોકર માણસને સમજદારીથી જીવતા શીખવાડે છે. આજના વ્લોગથી આપણે આપણા વ્લોગમાં એક નવો કોન્સેપ્ટ ઉમેરીએ છીએ, એ છે બ્લેક એન્ડ વ્હાઇટ. તો આજનું બ્લેક એન્ડ વ્હાઇટ છે, આજે ધૂમ્રપાન નિષેધ દિવસ છે. જે ધૂમ્રપાન હાલના સમયમાં પંદરથી વીસ વર્ષના બાળકોથી માંડીને જે યુવાનો મોટી ઉંમરના ધૂમ્રપાન કરે છે, એનાથી જે શારીરિક જે ધૂમ્રપાન કરનાર વ્યક્તિ તો બીમાર પડે છે, પણ ધૂમ્રપાન કરતા વ્યક્તિની પડખે ઊભા રહેવાવાળા ધુમાડાથી પણ એને નુકસાન જાય છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. રોજ સવારમાં માતા પિતાને પગે લાગો. જો આપણે ગોપીનું ટેબલ છે, વર્ક ફ્રોમ હોમ. કાઠિયાવાડીના ખાટલો તો ઘરે જોવે જ તે. હવે આપણે જવું છે નીચે, મળીએ આપણે લિફ્ટમાં. આજ તો પાવર નથી, જનરેટર ઉપર હાલે છે. હમ આવી ગયા નીચે, જો કબૂતરા.
શું કહેવાનું?
તો આપણે જઈશ પિક્ચર જોવા kasumbo. ચાલો જઈ. હાલો,
હાલો પિક્ચર જોવા પછી.
આપણે આવી ગયા સિનેમા. આવી ગયા છે, હજી કોઈ માણસો આવ્યું નથી. આજ મોજ કરીએ. આજે આપણે બપોર પછી આવી ગયા ભગવાનને thank you કહેવા. તમને પણ દર્શન કરાવું અને પછી આપણે પાઠ કરવો વિષ્ણુ સહસ્ત્રનામનો. તો આપણે પાઠ કરી લઈએ. જો આપણે આવી ગયા નીચે, ગોપીને પીહું બેસી ગયા. હા, આપણે વાળું પાણી કરી લીધું સાત વાગ્યા પહેલા. હવે એક લટાર મારવા નીકળી ગયા છે. સવા હાથ થયા સાંજના. તો આપણે લટાર મારીને વહી આવ્યા ઘરે. અને આજ તો kasumbo પિક્ચર જોવા ગયા હતા ગુજરાતી, અને પિક્ચર બહુ સારું બનાવેલું છે. આખો ઇતિહાસ છે, શૌર્યગાથા છે, યુદ્ધ કથા નહીં, શૌર્યગાથા એવું મસ્ત પિક્ચર બનાવ્યું છે, એ જોવા જેવું ખરું. તો અમે આજ જોઈ આવ્યા.
આપણે વિડીયોની શરૂઆતમાં જે બ્લેક એન્ડ વ્હાઇટનો કોન્સેપ્ટનો જે વાત કરી હતી કે આજે ધૂમ્રપાન નિષેધ દિવસ છે, તો એ ધૂમ્રપાન કરવાથી કેટલો એનો ગેરફાયદા છે, કેટલું નુકસાનકારક છે, આર્થિક, શારીરિક જે શરીરને નુકસાન કરતા છે. આપણે પી તો આપણને પણ નુકસાન કરે અને આપણી હારે રહેતા હોય એને પણ નુકસાન કરે. એનો ધુમાડો એ ફેફસા ફેલ કરી નાખે અને સાઠ વર્ષ થવા આવે ત્યાં કફ થઈ જાય, ઉધરસ થઈ જાય અને ફેફસા પૂરા થઈ જાય. તો ધૂમ્રપાન નિષેધ દિવસ આજનો છે. આજે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમે કરજો, બીજાને કરાવડાવજો. આપણે યુટ્યુબ ફેમિલી દિવસે દિવસે વિસ્તરતી જાય એ રીતનું આપણે કરવું. અને જો આપણે વિચારો રોજ કોઈને કોઈ મેસેજ આપણે સમાજ માટે, આપણા દેશ માટે છોડશું એવું રોજ રોજ નવા નવા બ્લોગમાં આવશે, તો જોતા રહો. અને ને બધાને ભગવાન દ્વારકાધીશ હાજર નરવા રાખે એવી ભગવાનને પ્રાર્થના. બાય બાય, જય દ્વારકાધીશ. મળીએ નવા વ્લોગમાં.